પાકિસ્તાનને ગર્ભિત ચેતવણી આપતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. જાહેર મંચ પરથી પાકિસ્તાનને પડકાર. સિંધ પ્રાંત ભારત સાથે ફરી જોડાવાની વ્યક્ત કરી શક્યતા. રાજનાથસિંહે માર્મિક શબ્દોમાં કહ્યું, સરહદ ક્યારે બદલાઈ જાય કહી ન શકાય. સિંધ પર સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહના નિવેદન બાદ પાકિસ્તાનમાં ગભરાટનો માહોલ. ડરેલા પાકિસ્તાને આંતરરાષ્ટ્રીય કાયદાનો આપ્યો હવાલો.
ડીજીસીએ એર ટિકિટ રિફંડના નિયમોમાં ફેરફારનો મૂક્યો પ્રસ્તાવ. ટિકિટમાં જોડાશે ઇનબિલ્ટ ઇન્સ્યોરન્સ. ટિકિટ કેન્સલ કરવા પર એંશી ટકા સુધી મળી શકશે રિફંડ. વ્હીલચેર હવે માત્ર દિવ્યાંગ પ્રવાસીઓ માટે જ રહેશે પ્રાથમિકતા.
ડીપ ફેક અને આતંકવાદમાં એઆઈના ઉપયોગને પીએમ મોદીએ ગણાવ્યો માનવતા માટે જોખમી. એઆઈના દુરુપયોગને રોકવા તેના પર માણસ દ્વારા નિરીક્ષણ અને સુરક્ષા પર ધ્યાન તેમજ પારદર્શિતાના સિદ્ધાંતના પાયા પર વૈશ્વિક સમજૂતીને જી ટ્વેન્ટીની બેઠકમાં મોદીએ ગણાવી આવશ્યક. અમેરિકાએ રશિયાના ક્રૂડ પર લાગુ કર્યા નવા પ્રતિબંધ. સપ્લાયની અનિશ્ચિતતા વચ્ચે પણ રશિયા પાસેથી આયાત કરાતા ક્રૂડની માત્રામાં વધુ ઘટાડો કરવો પડે તેવી સ્થિતિ. દૈનિક સત્તર લાખ બેરેલ રશિયન ક્રૂડની આયાતમાં સિત્તેર ટકાનો ઘટાડો કરાય તેવી શક્યતા. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત બીએલઓ માટે ફોર્મ ડિજિટલાઇઝેશનની કામગીરી બની રહી છે વધુ જટિલ. રાત દિવસની કામગીરી બાદ પણ અમદાવાદમાં ફોર્મ ડિજિટલાઇઝેશનની કામગીરી પચાસ ટકાથી વધુ બાકી. કામગીરીમાં બેદરકારી કે ઢીલાશ ધ્યાને આવતા બીએલઓ પાસેથી લેવાઈ શકે છે જવાબ.
ખોટી વિગતો ભરેલા ફોર્મના કારણે બીએલઓની હાલત કફોડી. બે હજાર બેમાં નામ બોલે છે તેવા લોકોના હજુ પણ ફોર્મ ન મળ્યા હોવાની ફરિયાદો. સામાન્ય લોકો અને બીએલઓ વચ્ચે બોલાચાલીની ઘટના પણ વધી. મધ્યપ્રદેશના દમોહમાં પણ એસઆઈઆરની કામગીરીનો તણાવ મૃત્યુ માટે જવાબદાર હોવાનો આરોપ. દમોહમાં એસઆઈઆરની કામગીરી કરી રહેલા બૂથ લેવલ ઓફિસરનું મૃત્યુ. શિક્ષક સંઘે કામગીરીનું દબાણ હોવાનો મૂક્યો ભાર. છેલ્લા ઘણા સમયથી તણાવમાં હતો મૃતક. મતદાર યાદી વેરિફિકેશનની પ્રક્રિયા પશ્ચિમ બંગાળના પુરુલિયામાં બની લાભકારી. એસઆઈઆરને કારણે સાડત્રીસ વર્ષથી વિખૂટો પડેલો વ્યક્તિ પરિવારને મળ્યો. પ્રદીપ નામનો વ્યક્તિ પુરુલિયાના એક ગામમાં બીએલઓ તરીકે ફરજ બજાવતો હતો. કોલકાતાથી પરિવારે કર્યો સંપર્ક. પૂછપરછમાં થઈ તમામ વાતની પુષ્ટિ. રાહુલ ગાંધીની પોસ્ટ સામે ભાજપનો વળતો જવાબ. ઉત્તર પ્રદેશ ભાજપના પ્રવક્તાએ રાહુલ ગાંધીના વલણને ગણાવ્યું અયોગ્ય. કોંગ્રેસ ચૂંટણી જીતી નથી શકતી માટે ચૂંટણી પંચ ઉપર ફોડે છે હારનું ઠીકરું.
બંગાળમાં મતદાર યાદી વેરિફિકેશનના મુદ્દે રાજકારણનો પારો ગરમ. તૃણમૂલ કોંગ્રેસના નેતાઓની બોલાવાઈ વર્ચ્યુઅલ બેઠક. મતદાર યાદી રિવિઝન અને આવતા વર્ષે યોજાનારી વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર મંથન.
દિલ્હીમાં ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ. એનસીબીને મળી મહત્વની સફળતા. બસો બાસઠ કરોડની કિંમતનું ત્રણસો અઠ્યાવીસ કિલો ડ્રગ્સ પકડાયું. એનસીબીએ એક મહિલા સહિત તસ્કરોની કરી ધરપકડ. હાઈ એલર્ટ જારી થયા બાદથી ફરીદાબાદમાં સતત કોમ્બિંગ ઓપરેશન. ધાર્મિક સ્થળો, ભાડુઆતોના ઘર અને જૂની ઇમારતો સહિત hotel, cyber cafe, SIM card ખરીદનારાઓ વગેરે પર હાથ ધરાઈ તપાસ. આતંકવાદી મોડ્યુલના મુખ્ય હેન્ડલર્સ છે ઉકાસા, ફૈઝાન અને હાશમી. આ ત્રણેય વિદેશથી નેટવર્ક કરી રહ્યા હતા ઓપરેટ. ડોક્ટર્સે સિરિયા અથવા અફઘાનિસ્તાનમાં આતંકી જૂથોમાં જોડાવાની વ્યક્ત કરી હતી ઈચ્છા. પાછળથી તેના આકાઓએ ભારતમાં વિસ્ફોટ કરવા કહ્યું. પાકિસ્તાન અને વિશ્વના અન્ય ભાગોમાં સ્થિત આતંકવાદી હેન્ડલર્સ ડિજિટલ માધ્યમોની મદદથી ઉચ્ચ શિક્ષિત વ્યાવસાયિકોને આતંકવાદી પ્રવૃત્તિઓ માટે કરી રહ્યા છે તૈયાર. શરૂઆતમાં ફેસબુક અને એક્સ અને બાદમાં ટેલિગ્રામ પર એક ખાનગી જૂથમાં ઉમેરાયા હતા. વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલમાં સામેલ ડોક્ટર્સના મનમાં જેહાદનું ઝેર ભેળવવાનું કામ ચાલી રહ્યું હતું બે હજાર ઓગણીસથી. સરહદ પારથી કાર્યરત આતંકવાદી માસ્ટર્સનું નેટવર્ક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ મારફતે શીખવી રહ્યું હતું આતંકવાદના પાઠ. એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીનું બેવડું વલણ આવ્યું સામે. ઓવૈસીએ ભારતની સાથે સાથે પોતાના ધર્મને પણ પ્રેમ કરતા હોવાની કરી વાત. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સામેલ ડોક્ટરને વખોડ્યા. મદ્રેસાનો રૂમ ન બનાવી શકનારા એમોનિયમ નાઇટ્રેટ બનાવે છે તેમ કહીને કર્યા પ્રહાર. દિલ્હીમાં પ્રદૂષણ વિરુદ્ધ પ્રદર્શન દરમિયાન લગાવાયા નક્સલી હિડમાના નારા. પોલીસે ઘણા પ્રદર્શનકારીઓની કરી હતી અટકાયત. દેશના ત્રેપનમાં મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ લેશે જસ્ટિસ સૂર્યકાંત. બી આર ગવઈના બનશે અનુગામી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લેવડાવશે શપથ. નવ ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ સુધીનો રહેશે કાર્યકાળ. પચીસ નવેમ્બરે રામ મંદિરના મુખ્ય શિખર પર વિધિવત રીતે કરાશે ધ્વજારોહણ. હાલમાં ચાલી રહ્યું છે અનુષ્ઠાન. ધજામાં મુકાયા છે ઓમ સહિત અન્ય શાસ્ત્રોક્ત ચિહ્નો. આ ધજા બનાવવામાં આવી છે પેરાશૂટ ફેબ્રિકમાંથી, જેથી ધજા લહેરાતી રહેશે ચારે દિશામાં. ઉત્તરાખંડના ચારધામને સુવિધાઓથી સજ્જ કરવાની ગુજરાત સ્થિત કંપનીને સોંપાઈ જવાબદારી. બદ્રીનાથ અને કેદારનાથને આધ્યાત્મિક અને સ્માર્ટ શહેર બનાવવા ભીડ અને ટ્રાફિક મેનેજમેન્ટ માટે તૈયાર કરાઈ રહ્યા છે પ્રોજેક્ટ. સ્થાનિક જરૂરિયાતો અને કુદરતી આફતોને ધ્યાનમાં રાખી દેવભૂમિમાં વિકાસ કરાશે વેગવંતો.
માવઠાના કારણે સ્થગિત રખાયેલો સોમનાથના મેળાનો સત્યાવીસ નવેમ્બરથી થશે પ્રારંભ. વરસાદી માહોલના કારણે મેળાને શરૂ કરવામાં થયો પચીસ દિવસનો વિલંબ. સોમનાથ દાદાના સાનિધ્યમાં કુમારપાળના સમયથી જ કાર્તિકી પૂર્ણિમાના મેળા ચાલતી આવે છે પરંપરા.
જી ટ્વેન્ટી બેઠકનું સમાપન, સ્વદેશ પરત ફર્યા પ્રધાનમંત્રી મોદી. દક્ષિણ આફ્રિકામાં અનેક દેશના રાષ્ટ્રાધ્યક્ષ સાથે મુલાકાત. આંતરરાષ્ટ્રીય મંચ પર ઉઠાવ્યો આતંકવાદનો મુદ્દો. આતંકવાદને મળતા ભંડોળ સામે લડવા ભારત અને ઇટલીએ મિલાવ્યા હાથ. જી ટ્વેન્ટી સમિટમાં પ્રધાનમંત્રી મોદી અને ઇટલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીની દ્વિપક્ષીય મુલાકાતમાં સામે આવી જાણકારી. વેપાર, રોકાણ, સંશોધન અને એઆઈ ટેકનોલોજીમાં ભાગીદારી વધારવા અંગે પણ મહત્વની ચર્ચા. કડકડતી ઠંડી સાથે શરૂઆત બાદ શિયાળાએ લીધો હાલ પૂરતો વિરામ. ઠંડીમાં હજુ પણ પાંચ દિવસ વધારો થવાની શક્યતા નહિવત. અમદાવાદ, વડોદરા, ભાવનગર, સુરત, પોરબંદર, ગાંધીનગરમાં તાપમાનનો પારો પંદર ડિગ્રીથી ઉપર. સૌથી ઓછું નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. પચીસ નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની શક્યતા. હાલ રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતા ડિસેમ્બરમાં ગાત્રો થીજવતી ઠંડીનો મોટો રાઉન્ડ નક્કી.
હવામાન બદલાતા અને બેવડી ઋતુના અહેસાસ વચ્ચે બાળકોમાં વધ્યા ખાંસી, શરદી અને વાયરલ ઇન્ફેક્શનના કેસ. એકલી અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં નવેમ્બર મહિનામાં છવ્વીસો બાળકોને અપાઈ સારવાર. રાજ્યમાં શિયાળા સમયે હૃદયરોગને લગતા કેસોમાં આડત્રીસ ટકા જેટલો વધારો. ઠંડી અને પ્રદૂષણના કારણે બાળકોમાં પણ વધ્યું બીમારીનું પ્રમાણ. સંશોધન મુજબ ઘટતું તાપમાન હૃદય અને ફેફસા માટે સાબિત થઈ શકે છે સાયલન્ટ કિલર. પુરવઠા વિભાગના અધિકારીઓ એસઆઈઆરની કામગીરીમાં જોડાતા ખોરવાઈ રેશનિંગની કામગીરી. ત્રણ અઠવાડિયા થયા હોવા છતાં સસ્તા અનાજની દુકાનોમાં નથી પહોંચ્યો તુવેર દાળ અને ચણાનો જથ્થો. રાજ્યની સત્તર હજાર સસ્તા અનાજની દુકાનોમાં નથી પહોંચ્યું રાશન.
પીએમજેવાય કાંડમાં જામનગરની હોસ્પિટલ વિરુદ્ધ ફરિયાદ કરતી વધુ એક અરજી. જેસીસી હોસ્પિટલમાં સ્ટેન્ડ બેસાડ્યા બાદ દર્દીના મૃત્યુના આરોપ સાથે પરિવારજનોએ કરી અરજી. સ્ટેન્ડ બેસાડ્યા બાદ એક નવેમ્બરે રસિકભાઈ નામના વ્યક્તિનું મોત થયાને લઈ થઈ અરજી. શ્વાસની સામાન્ય તકલીફ પર ચેકઅપ કરાવનાર રસિકભાઈને સ્ટેન્ડ બેસાડ્યાનો અરજીમાં ઉલ્લેખ. રેગિંગ મુદ્દે યુજીસી અને મેડિકલ કમિશન ઉપરાંત સરકારે કડક નિયમો ઘડ્યા છતાં કોલેજોમાં નથી રોકાતું રેગિંગ. ગાંધીનગરની મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવતા ફરી એકવાર નિયમોના અમલને લઈને સમીક્ષા જરૂરી. રેગિંગ રોકવા માર્ચ બે હજાર ચોવીસમાં સરકારે જાહેર કર્યા હતા નવા નિયમ. મેડિકલ અને ડેન્ટલમાં બેઠકો ખાલી રહેતા પ્રવેશ મુદત વધારવાની માંગ. સ્ટેટ કોટાની ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયાના ચાર રાઉન્ડ બાદ પણ નવ બેઠકો રહી છે ખાલી. અત્યાર સુધી આ વર્ષે આઠ હજાર અગિયાર વિદ્યાર્થીઓ લઈ ચૂક્યા છે મેડિકલ અને ડેન્ટલમાં પ્રવેશ.
અમદાવાદ એરપોર્ટને ગોલ્ડ સ્મગલિંગ માટે ગેટવે બનાવવાનો માફિયાઓનો પ્રયાસ. છેલ્લા અગિયાર મહિનામાં બાવીસ કરોડ તો છ વર્ષમાં બસો અઠ્ઠાવન કરોડનું સ્મગલિંગ કરાયેલું સોનું અમદાવાદ એરપોર્ટ પર કરાયું જપ્ત. હવાઈ માર્ગે અલગ અલગ તરકીબો અજમાવી દુબઈ, દોહા, જેદ્દાથી સોનાની કરાઈ રહી છે દાણચોરી.
છોટાઉદેપુર અને ક્વાંટને જોડતો કરા નદી પરનો બ્રિજ પર સાબિત થઈ શકે છે જીવલેણ. પુલની વચ્ચોવચ્ચ પડેલા ખાડા અને પેરાફિટ જર્જરિત બની હોવા છતાંય પ્રશાસન નિંદ્રાધીન. છોટાઉદેપુરથી બોડેલી જતો પાવી જેતપુર નજીકનો બ્રિજ તૂટેલો હોવાના કારણે નદી પરના બ્રિજ પર વધ્યું છે વાહનોનું ભારણ. પ્રાથમિક સુવિધાઓ સુધારવા રાજકોટ મહાનગરપાલિકાનો આવકારદાયક નવતર પ્રયોગ. લાઇટ, પાણી સહિતની સુવિધાઓ અંગે ફીડબેક માટે મનપાએ જાહેર કર્યો ક્યુઆર કોડ. ક્યુઆર કોડના મારફતે નાગરિકો મ્યુનિસિપલ કમિશનર ડેશબોર્ડ સુધી પહોંચાડી શકશે ફરિયાદ. પ્રોફેશનલ ટેક્સ દૂર કરવા નેશનલ સેન્ટર ફોર ગુડ ગવર્નન્સના ડિરેક્ટર સમક્ષ કરાઈ માંગ. સાથે જ ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી હેઠળ સમયમર્યાદા વધારવા કરાઈ રજૂઆત.
અમદાવાદની હવામાં પ્રદૂષણ વધતા શ્વાસના દર્દીઓને વધુ સતર્ક રહેવાની તબીબોની સલાહ. બસો ત્યાસી એર ક્વોલિટી ઇન્ડેક્સ સાથે રખિયાલ સૌથી વધુ પ્રદૂષિત વિસ્તાર. અમદાવાદનો સરેરાશ એક્યુઆઈ બસો અગિયારની આસપાસ. દિલ્હી એનસીઆરમાં સતત વધી રહ્યું છે વાયુ પ્રદૂષણ. હવા ખૂબ જ ખરાબ શ્રેણીમાં. ઘણા વિસ્તારોમાં એક્યુઆઈ ચારસો ને પાર.
વારી એનર્જીમાંથી સોલાર પેનલની આયાત, નિકાસ, જમીન અને રોકાણના સંખ્યાબંધ દસ્તાવેજો જપ્ત. IT વિભાગે ડિજિટલ સાધનો, ટ્રેલ સંબંધિત દસ્તાવેજોની શરૂ કરી તપાસ. પ્લાન્ટ શરૂ થયાના સાત મહિનામાં વારી ગ્રુપ પર દરોડાથી ખળભળાટ. બે મહિનાથી કન્વેન્શન સેન્ટરનું સંચાલન ગુજરાત યુનિવર્સિટીના હાથમાં આવતા આવક થઈ બે કરોડ. અગાઉ સંચાલન ખાનગી એજન્સીને સોંપાતા આવક કરતા વધ્યો હતો રિનોવેશનનો ખર્ચ.
રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સામે ચાર કરોડ અઠ્યાવીસ લાખની છેતરપિંડીનો આરોપ. અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરતી અરજી પોલીસમાં કરાઈ. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે છેતરપિંડી કર્યાનો મહેશ હિરપરાએ લગાવ્યો આરોપ. પોતાના પર લાગેલા આરોપને અલ્પેશ ઢોલરિયાએ નકાર્યા. અરજી કરનારને પોતે ઓળખતા પણ ન હોવાનો કર્યો દાવો. પોતે પણ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હોવાની કરી વાત. પરીક્ષામાં ડમી વિદ્યાર્થી બેસાડવાના કેસમાં પણ અલ્પેશ ઢોલરિયા આવ્યા હતા વિવાદમાં. અમદાવાદમાં ભાજપના નેતાના ઘરની બાજુના પ્લોટમાંથી ઝડપાયો વિદેશી દારૂનો જથ્થો. ભાજપ પૂર્વ કોર્પોરેટર પંકજ ઠાકુર સામે ફરિયાદ નોંધાઈ. કારમાંથી રૂપિયા બે લાખ ચોસઠ હજારનું અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલ, બિયર કર્યા જપ્ત. ભાજપ નેતા પંકજ ઠાકુર, સંજય ઠાકોર, આકાશ ઠાકોર સામે બાવળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
અમદાવાદમાં બોગસ હથિયાર લાયસન્સ કેસમાં મુખ્ય આરોપી ઝડપાયો. દેવાકાંત પાંડે ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાં બોગસ હથિયાર કેસમાં વોન્ટેડ હતો. અનેક લોકોને ગેરકાયદેસર હથિયાર પૂરા પાડ્યા હતા. કોર્ટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. રિમાન્ડ દરમિયાન અનેક વખત નવા ખુલાસા થવાની સંભાવના. ડીજીપીના આદેશથી વાવથરાદ પોલીસે રીઢા ગુનેગારોની કરી સઘન તપાસ. ત્રીસ વર્ષ જૂના ગંભીર કેસોના રીઢા આરોપીઓને થરાદમાં એસપી કચેરી પર લાવવામાં આવ્યા. ચોસઠ આરોપીઓનો રિપોર્ટ કરાયો તૈયાર. આરોપીઓના રહેઠાણના એડ્રેસ, ફોટો સહિત તમામ માહિતી અપડેટ કરાઈ. ગુજસીટોકના ગંભીર ગુનાના વોન્ટેડ આરોપીની અમદાવાદ પોલીસે કરી ધરપકડ. ગુજસીટોક તેમજ દારૂના ગુનામાં સંડોવાયેલા વનસિંહ સોલંકીને દેત્રોજના ગુંજાળા ગામેથી પોલીસે દબોચી લીધો. વનસિંહ વિરુદ્ધ Vasna, Sola high court, Ellis bridge અને બોડકદેવ સહિતના પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે ગુના.
મુખ્યમંત્રીની સૂચના છતાં વડોદરા શહેરમાં બસમાં રોડ રસ્તાની સમસ્યા યથાવત. તાંદલજા, સનફાર્મા રોડ, અકોટા વિસ્તાર, આજવા રોડ, વાઘોડિયા રોડ, સમા, ગોરવા સહિત અનેક વિસ્તારમાં રોડનું સમારકામ નથી થયું. ખખડધજ રોડથી વાહન ચાલકો પરેશાન. મહાનગરપાલિકાના શાસકો સામે જનતામાં રોષ.
મુખ્યમંત્રીની સૂચના બાદ અમદાવાદમાં રોડ બનાવવા યુદ્ધના ધોરણે હાથ ધરાઈ કામગીરી. રાતના સમયે પણ કરવામાં આવી રહ્યું છે કામ. સાત હજાર બસો મેટ્રિક ટન મટીરીયલના રોડ બનાવવામાં આવ્યા હોવાનો દાવો. તેર હોટ મિક્સ પ્લાન્ટ ચાલુ કરી શહેરના માર્ગોનું કરવામાં આવી રહ્યું છે સમારકામ.
અમદાવાદના સરખેજમાં આવેલું શકરી તળાવ તૈયાર હોવા છતાં લોકાર્પણ નહીં થતા સ્થાનિકોમાં કચવાટ. થોડા સમય પહેલા તળાવમાં ડૂબી જવાથી ત્રણ યુવકોના મોત, ત્યારબાદ તળાવના વિકાસની કામગીરી ધીમી પડી. લોકાર્પણમાં હજુ પણ એક મહિનાનો સમય લાગે તેવી શક્યતા. સુરતમાં રહેતો કળિયુગી પુત્ર માતાને રાખવા નથી તૈયાર. કડોદરાની અરિહંત પાર્ક સોસાયટીમાં રહેતા લાચાર વૃદ્ધાને તેનો પુત્ર અને પુત્રવધુ હેરાન કરતા હોવાનો આરોપ. વૃદ્ધાએ એનજીઓ પાસે મદદ માંગી. આખરે વૃદ્ધાને આશ્રમમાં લઈ જવામાં આવ્યા. વૃદ્ધાની વ્યથા સાંભળી સ્થળ પર હાજર સૌ કોઈની આંખોમાં આંસુ આવ્યા. ગીર સોમનાથના વેરાવળમાં મહિલાના શંકાસ્પદ મોતના કેસમાં હત્યા થઈ હોવાનો ઘટસ્ફોટ થયો. હત્યારો પાડોશી શ્યામ ચૌહાણ જ નીકળ્યો. શ્યામ ચૌહાણ સિરિયલ કિલર હોવાનો ખુલાસો. આરોપીએ ચાર માસ પૂર્વે એક યુવકની કરી હતી હત્યા. વેરાવળમાં ગત અગિયાર નવેમ્બરે ભાવનાબેન ચાંડેગ્રાનું શંકાસ્પદ મોત નીપજ્યું. પોલીસે શંકાને આધારે પાડોશી શ્યામ ચૌહાણની કડક પૂછપરછ કરી તો તેણે કબૂલ્યું કે એનેસ્થેસિયાનો ઓવરડોઝ આપીને મહિલાની હત્યા કરી, ત્યારબાદ સોનાના દાગીના લઈ ફરાર થઈ ગયો. ગોંડલના રાજકુમાર જાટના મોત મામલે કોંગ્રેસ નેતા યતીશ દેસાઈએ નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. બેલિયાળા ગામનો સરપંચ કે જે લાલા નામથી ઓળખાય છે તે પણ તપાસના દાયરામાં હોવાનો આરોપ લગાવ્યો. લાલાનો ઇતિહાસ ગુનાહિત હોવાનો કોંગ્રેસના નેતાનો આરોપ.
મહેસાણામાં લૂંટેરી દુલ્હનના કેસમાં વધુ એકની ધરપકડ કરવામાં આવી. લગ્નની નોટરી કરનાર વકીલ ભીમજી ચૌહાણને પોલીસે દબોચી લીધો. લગ્નની નોટરી એક જ વકીલ પાસે કરાવવામાં આવતી હોવાનો ખુલાસો. પોલીસે અમદાવાદથી વકીલની કરી ધરપકડ. વાપી રેલવે સ્ટેશન પર બંધ એક્સેલેટર અચાનક રિવર્સ ચાલ્યો. નીચેથી ઉપર જતા મુસાફરો અટવાઈને એક સેકન્ડમાં એક્સેલેટર ફરી બંધ થઈ જતા સૌએ રાહતનો શ્વાસ લીધો. રેલવે વિભાગની બેદરકારી સામે મુસાફરોમાં રોષ. એસઆરની કામગીરી દરમિયાન ભાજપના બુથ પ્રમુખ અને મતદાર દંપતી વચ્ચે બબાલ થઈ. અમદાવાદમાં આંબાવાડી સહજાનંદ કોલેજમાં એસઆરની કામગીરી સમયે માથાકૂટ. ભાજપ નેતા શ્રીરામ મોદીએ ધારિણી શાહ અને તેના પતિ મનીષને જાનથી મારી નાખવાની ધમકી આપી. સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં સામસામે નોંધાઈ ફરિયાદ. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં હોટલ માલિક વિરુદ્ધ પોલીસની કાર્યવાહી. પથિક સોફ્ટવેરમાં ઉતારાની એન્ટ્રી ન કરનારા હોટલ માલિક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. ગુરુકૃપા હોટલના માલિકે હોટલના ઉતારાના મહેમાનોની એન્ટ્રી ન કરતા કાર્યવાહી. જાહેરનામા ભંગ બદલ પોલીસે ગુનો નોંધ્યો. અમદાવાદના જમાલપુરમાં પરવાનગી વિના ઇમારત તાણી બાંધવાના કેસમાં પોલીસ ફરિયાદ. તોસીફ કાદરે અને ફારૂક અબ્દુલ કાદરે ગેરકાયદે બનાવેલી ઇમારત બે દિવસ પહેલા તોડી પાડવામાં આવી હતી. એએમસીએ નોટિસ આપવા છતાં દરકાર કર્યા વિના કામ કર્યું. એએમસીએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. વૃક્ષોનું આયુષ્ય વૈજ્ઞાનિક ઢબે નક્કી કરવા રાજકોટ મહાનગરપાલિકા કરાવશે સર્વે. વૃક્ષોના થડ અને ઊંચાઈ આધારે તેનું આયુષ્ય નક્કી થશે. દરેક ઝોનમાં વોર્ડ વાઇઝ અલગ અલગ સ્થળોએ સર્વે કરીને વૃક્ષોનું જીઓ ટેગિંગ કરાશે. વૃક્ષોના ફોટોગ્રાફિક સહિતના પુરાવા સોફ્ટવેરમાં અપલોડ કરાશે. ભારતીય બ્લાઇન્ડ મહિલા ટીમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રચ્યો ઇતિહાસ. નેપાળને સાત વિકેટે હરાવી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો. ભારત તરફથી ખુલ્લા શરીરે સત્યાવીસ બોલમાં રમી ચુમ્માલીસ રનની શાનદાર ઇનિંગ. ભારત સામે ગુવાહાટી ટેસ્ટની પહેલી ઇનિંગ્સમાં સાઉથ આફ્રિકાની ટીમ ચારસો નેવ્યાશી રનમાં ઓલ આઉટ. સેનુરન મુથુસામીએ એકસો નવ અને માર્કો યાન્સેને બનાવ્યા ત્રાણું રન. ભારત તરફથી કુલદીપ યાદવે સૌથી વધુ ઝડપી ચાર વિકેટ. બીજા દિવસની રમત સમાપ્ત થવા સુધી ભારતે કોઈપણ નુકસાન વિના બનાવ્યા નવ રન.
ગુવાહાટી ટેસ્ટમાં કેપ્ટન રિષભ પંતને આવ્યો ભયંકર ગુસ્સો. કુલદીપ યાદવ પર ભડકીને બોલ્યા, ઘરમાં રમે છે કે શું? આખી વાતચીત સ્ટમ્પ માઇકમાં થઈ કેદ. પંતના ગુસ્સા પાછળ આઈસીસીનો નવો સ્ટોપ ક્લોક નિયમ હતો જવાબદાર. દક્ષિણ આફ્રિકા સામે વનડે સિરીઝ માટે ટીમ ઇન્ડિયાનું એલાન. કેએલ રાહુલને સોંપાઈ કેપ્ટનની કમાન. શુભમન ગિલ, શ્રેયસ અય્યર અને ઓલરાઉન્ડર હાર્દિક પાંડ્યા સિરીઝથી બહાર. રોહિત શર્મા અને વિરાટ કોહલી નવ મહિના બાદ ભારતમાં રમશે ઇન્ટરનેશનલ મેચ. ત્રણ વનડેથી સિરીઝ ત્રણ નવેમ્બરથી થશે શરૂ.
મધ્યપ્રદેશના આઈએએસ નિયાઝ ખાનની સોશિયલ મીડિયા પર મૂકેલી પોસ્ટ વાયરલ. જે મુસ્લિમે શિક્ષણ મેળવ્યું તેઓ લંડન, ન્યૂયોર્કના મેયર બન્યા. જે મુસ્લિમે કટ્ટરતા અને અંધવિશ્વાસનું શિક્ષણ લીધું તેઓ મિકેનિક, મહિલાઓ સાથે અન્યાય કરનાર અને પંચર કરનાર બન્યા.
બાંગ્લાદેશની વચગાળાની સરકારે ભારત સરકારને લખ્યો પત્ર. પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાના પ્રત્યાર્પણની કરી માંગ. દિલ્હી સ્થિત બાંગ્લાદેશ ઉચ્ચાયોગને મોકલવામાં આવ્યો પત્ર. બાંગ્લાદેશની વિશેષ અદાલતે શેખ હસીનાને સંભળાવી છે ફાંસીની સજા. આગામી સમયમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન આવશે ભારત. ત્રણ અઠવાડિયાના સમયગાળામાં થઈ શકે છે તારીખની જાહેરાત. રશિયાના વિદેશ નીતિના સલાહકારે આપી જાણકારી. ભારત અને રશિયા વચ્ચે થયેલા દ્વિપક્ષીય કરારની અમલવારીને યાત્રામાં અપાશે આખરી ઓપ. ઇન્ડોનેશિયામાં કુદરતનો માર. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં પૂર. પાણીમાં તરતા જોવા મળ્યા વાહનો. ઘરની અંદર પણ અનેક ફૂટ સુધી ઘૂસ્યા પાણી. જનજીવનને અસર.
હિમાચલ પ્રદેશ ઠૂંઠવાયું ઠંડીમાં. કિન્નૌરમાં થીજી ગયા ઝરણા. લાહોલ સ્પીતિ અને ચંબામાં ઉચ્ચ પર્વતીય ક્ષેત્રોમાં છવાઈ બરફની ચાદર. હિમાચલના બાર સ્થળો પર તાપમાન પાંચ ડિગ્રીથી નીચે.
બારાબાંકીના ભોજપુરી સુપરસ્ટાર અક્ષરા સિંહના લાઈવ શોમાં ભીડ થઈ બેકાબુ. અક્ષરાના પરફોર્મન્સ જોવા માટે હાજર લોકોએ કરી પડાપડી, અનેક ખુરશીઓ તૂટી. એક્ટર ગજરાજ રાવે એકસો વીસ બિહાદુર મૂવીના કર્યા ભરપૂર વખાણ. બોલ્યા, શાનદાર રીતે બનાવાઈ સ્ટોરી. કેપ્શનમાં લખ્યું, મેજર શૈતાન સિંહ અને તેમની વીર પલટનને શત શત નમન. દર્શકોને પણ ફિલ્મ જોવા માટે કરી અપીલ.